નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી આખરે લેવાયો છે મોટો નિર્ણય. સરકાર આવી છે એક્શન મોડમાં, તૈયારી કરતા મિત્રોમાં આનંદો. બિલકુલ સાચું, જેવી રીતે તમે આગળ પોસ્ટર ઉપર વાંચીને આવ્યા છો તેવા જ પ્રકારની આજની આપણી અપડેટ છે. ખાસ કરી જેવો લોકો લાંબા સમયથી તૈયારી કરે છે અને એમના માટે જે છે થોડા એવા સારા સમાચાર આજના આ નિર્ણયમાં કહી શકાય. સરકાર આવી છે એક્શન મોડમાં, શું કામ આવી છે એક્શન મોડમાં, તે તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો, જેનું નામ છે TRICKY KNOWLEDGE 3, જ્યાંથી તમને પોલીસ ભરતી ઉપરાંતમાં અવનવી ભરતીની માહિતી મળી રહે છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમે ડિસ્પ્લે ઉપર જે જોઈ રહ્યા છો તે મટીરિયલ, એટલે કે એક મટીરિયલ છે આપણું 21 રૂપિયામાં 2 વર્ષની વેલિડિટી, અને બીજું છે રૂપિયા 5માં 365 દિવસ તમે test આપી શકો છો. જો આમાં જોડાવવું હોય તો ડિસ્પ્લે ઉપર તમે નંબર આપેલો છે, એમાં વોટ્સઅપ મેસેજ કરવો અથવા તો એની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાંથી તમે જોઈન કરી શકો છો, અથવા તો તમે પ્લે સ્ટોરમાં જઈને TRICKY KNOWLEDGE application download કરી શકો છો. તો વાત કરીએ છીએ પોલીસ ભરતી બઢતી મુદ્દે ગંભીર નારાજગી, અમારા હુકમોને મજાક બનાવી દીધા છે. રાજ્યમાં પોલીસની ભરતી ક્યારે તે કહો, નહીતર કન્ટેમ્પ્ટ માટે તૈયાર રહો, હાઈકોર્ટ. રમખાણોમાં જાહેર માલ મિલકતને નુકસાન, સુવામોટોમાં PIL માં સરકારની ઝાટકણી. કોમી તોફાનો દરમિયાન જાહેર મિલકત અને જાનમાલને થતા નુકસાન અટકાવવા પોલીસની ભૂમિકા સહિતના મુદ્દે થયેલી સુવામોટોની સુનાવણી દરમિયાન ચીફ જસ્ટિસની ખંડપીઠે રાજ્યમાં પોલીસ ભરતી અને બઢતી અંગેની સરકારની નીતિને લઈ ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. હાઈકોર્ટે સરકારની બેવડી નીતિ અને ધોરણો પરત્વે ભારોભાર નારાજગી વ્યક્ત કરી અને સરકારને સીધો જ સવાલ કર્યો હતો કે સીધી ભરતી પ્રક્રિયા માટે તમે શું કરી રહ્યા છો એ વાત કરો, અમારે બીજું કંઈ સાંભળવું નથી ને ભરતી પ્રક્રિયા ક્યારે કરશો એ સ્પષ્ટ જવાબ આપો, નહીં તો હવે અદાલત આ સમગ્ર મામલે અદાલતી તિરસ્કારી કાર્યવાહી હાથ ધરશે. લાગે છે કે સરકાર હાઈકોર્ટના હુકમનો મજાક સમાન બનાવી રહી છે. હાઈકોર્ટ રાજ્ય સરકાર પાસેથી પોલીસ ભરતી મુદ્દે સીધો અને સ્પષ્ટ જવાબ માંગ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી એવી પણ આશા છે કે ભરતીની જે સંખ્યા અત્યારે અડધી અડધી સંખ્યા ઉપર જે ભરતી કરે છે એમાં ક્યાંક વધારે ભરતી થાય તેવા પણ અહીંથી ચાન્સીસ દેખાઈ રહ્યા છે. ખાસ કરી ગઈકાલે જે છે આના વિશે વધારે જે છે એ જે છે બહુ વધારે એવું રૌદ્ર સ્વરૂપ જોવા પણ મળેલું હતું, કારણ કે 252 અધિકારી છે જે હાલમાં નોકરી કરી રહ્યા છે, એમને બઢતી પણ આપવાની છે. તો એ બાબતે પણ કેટલીક દુવિધા અને કેટલાક વાંધા છે, તો ત્યાં પણ ઘણા બધા સવાલ ઉઠ્યા છે અને ભરતી ક્યાંક ને ક્યાંક અટકી રહી છે. તો આ બધા બાબતે જે છે એ હાઈકોર્ટથી હવે આવી છે મેદાને અને પોલીસ ભરતી મુદ્દે અને જે બઢતી મુદ્દે છે તે બાબતે હાઈકોર્ટ છે સરકારને ઉધડી લીધી હોય તેવું ક્યાંક દેખાઈ રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિડીયોથી તમને સારી એવી માહિતી જાણવા મળી હશે અને આના ઉપરથી બની શકે છે કે ભરતીની સંખ્યામાં પણ વધારો થાય. પોલીસ ભરતી બઢતી મુદ્દે ગંભીર નારાજગી, અમારા હુકમોને મજાક બનાવી દીધા છે. રાજ્યમાં પોલીસની ભરતી ક્યારે તે કહો, નહીતર કન્ટેમ્પ્ટ માટે તૈયાર રહો, હાઈકોર્ટ. રમખાણોમાં જાહેર માલ મિલકતને નુકસાન, સુવામોટોમાં PIL માં સરકારની ઝાટકણી. કોમી તોફાનો દરમિયાન જાહેર મિલકત અને જાનમાલને થતા નુકસાન અટકાવવા પોલીસની ભૂમિકા સહિતના મુદ્દે થયેલી સુવામોટોની સુનાવણી દરમિયાન ચીફ જસ્ટિસની ખંડપીઠે રાજ્યમાં પોલીસ ભરતી અને બઢતી અંગેની સરકારની નીતિને લઈ ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. હાઈકોર્ટે સરકારની બેવડી નીતિ અને ધોરણો પરત્વે ભારોભાર નારાજગી વ્યક્ત કરી અને સરકારને સીધો જ સવાલ કર્યો હતો કે સીધી ભરતી પ્રક્રિયા માટે તમે શું કરી રહ્યા છો એ વાત કરો, અમારે બીજું કંઈ સાંભળવું નથી ને ભરતી પ્રક્રિયા ક્યારે કરશો એ સ્પષ્ટ જવાબ આપો, નહીં તો હવે અદાલત આ સમગ્ર મામલે અદાલતી તિરસ્કારી કાર્યવાહી હાથ ધરશે. લાગે છે કે સરકાર હાઈકોર્ટના હુકમનો મજાક સમાન બનાવી રહી છે. હાઈકોર્ટ રાજ્ય સરકાર પાસેથી પોલીસ ભરતી મુદ્દે સીધો અને સ્પષ્ટ જવાબ માંગ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી એવી પણ આશા છે કે ભરતીની જે સંખ્યા અત્યારે અડધી અડધી સંખ્યા ઉપર જે ભરતી કરે છે એમાં ક્યાંક વધારે ભરતી થાય તેવા પણ અહીંથી ચાન્સીસ દેખાઈ રહ્યા છે. ખાસ કરી ગઈકાલે જે છે આના વિશે વધારે જે છે એ જે છે બહુ વધારે એવું રૌદ્ર સ્વરૂપ જોવા પણ મળેલું હતું, કારણ કે 252 અધિકારી છે જે હાલમાં નોકરી કરી રહ્યા છે, એમને બઢતી પણ આપવાની છે. તો એ બાબતે પણ કેટલીક દુવિધા અને કેટલાક વાંધા છે, તો ત્યાં પણ ઘણા બધા સવાલ ઉઠ્યા છે અને ભરતી ક્યાંક ને ક્યાંક અટકી રહી છે. તો આ બધા બાબતે જે છે એ હાઈકોર્ટથી હવે આવી છે મેદાને અને પોલીસ ભરતી મુદ્દે અને જે બઢતી મુદ્દે છે તે બાબતે હાઈકોર્ટ છે સરકારને ઉધડી લીધી હોય તેવું ક્યાંક દેખાઈ રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિડીયોથી તમને સારી એવી માહિતી જાણવા મળી હશે અને આના ઉપરથી બની શકે છે કે ભરતીની સંખ્યામાં પણ વધારો થાય. પોલીસ ભરતી બઢતી મુદ્દે ગંભીર નારાજગી, અમારા હુકમોને મજાક બનાવી દીધા છે. રાજ્યમાં પોલીસની ભરતી ક્યારે તે કહો, નહીતર કન્ટેમ્પ્ટ માટે તૈયાર રહો, હાઈકોર્ટ. રમખાણોમાં જાહેર માલ મિલકતને નુકસાન, સુવામોટોમાં PIL માં સરકારની ઝાટકણી. કોમી તોફાનો દરમિયાન જાહેર મિલકત અને જાનમાલને થતા નુકસાન અટકાવવા પોલીસની ભૂમિકા સહિતના મુદ્દે થયેલી સુવામોટોની સુનાવણી દરમિયાન ચીફ જસ્ટિસની ખંડપીઠે રાજ્યમાં પોલીસ ભરતી અને બઢતી અંગેની સરકારની નીતિને લઈ ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. હાઈકોર્ટે સરકારની બેવડી નીતિ અને ધોરણો પરત્વે ભારોભાર નારાજગી વ્યક્ત કરી અને સરકારને સીધો જ સવાલ કર્યો હતો કે સીધી ભરતી પ્રક્રિયા માટે તમે શું કરી રહ્યા છો એ વાત કરો, અમારે બીજું કંઈ સાંભળવું નથી ને ભરતી પ્રક્રિયા ક્યારે કરશો એ સ્પષ્ટ જવાબ આપો, નહીં તો હવે અદાલત આ સમગ્ર મામલે અદાલતી તિરસ્કારી કાર્યવાહી હાથ ધરશે. લાગે છે કે સરકાર હાઈકોર્ટના હુકમનો મજાક સમાન બનાવી રહી છે. હાઈકોર્ટ રાજ્ય સરકાર પાસેથી પોલીસ ભરતી મુદ્દે સીધો અને સ્પષ્ટ જવાબ માંગ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી એવી પણ આશા છે કે ભરતીની જે સંખ્યા અત્યારે અડધી અડધી સંખ્યા ઉપર જે ભરતી કરે છે એમાં ક્યાંક વધારે ભરતી થાય તેવા પણ અહીંથી ચાન્સીસ દેખાઈ રહ્યા છે. ખાસ કરી ગઈકાલે જે છે આના વિશે વધારે જે છે એ જે છે બહુ વધારે એવું રૌદ્ર સ્વરૂપ જોવા પણ મળેલું હતું, કારણ કે 252 અધિકારી છે જે હાલમાં નોકરી કરી રહ્યા છે, એમને બઢતી પણ આપવાની છે. તો એ બાબતે પણ કેટલીક દુવિધા અને કેટલાક વાંધા છે, તો ત્યાં પણ ઘણા બધા સવાલ ઉઠ્યા છે અને ભરતી ક્યાંક ને ક્યાંક અટકી રહી છે. તો આ બધા બાબતે જે છે એ હાઈકોર્ટથી હવે આવી છે મેદાને અને પોલીસ ભરતી મુદ્દે અને જે બઢતી મુદ્દે છે તે બાબતે હાઈકોર્ટ છે સરકારને ઉધડી લીધી હોય તેવું ક્યાંક દેખાઈ રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિડીયોથી તમને સારી એવી માહિતી જાણવા મળી હશે અને આના ઉપરથી બની શકે છે કે ભરતીની સંખ્યામાં પણ વધારો થાય. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. સાથે સાથે બહુ નજીકના દિવસોમાં જેવી રીતે ઓગસ્ટ મહિનાની વાત છે, તો ઓગસ્ટ મહિનાને આજે કાંઈ ઝાઝા દિવસો બાકી નથી, તો ઓગસ્ટ મહિનામાં તમારા ફોર્મ પણ ભરાવાની શરૂઆત થઈ જશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. સાથે સાથે બહુ નજીકના દિવસોમાં જેવી રીતે ઓગસ્ટ મહિનાની વાત છે, તો ઓગસ્ટ મહિનાને આજે કાંઈ ઝાઝા દિવસો બાકી નથી, તો ઓગસ્ટ મહિનામાં તમારા ફોર્મ પણ ભરાવાની શરૂઆત થઈ જશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. સાથે સાથે બહુ નજીકના દિવસોમાં જેવી રીતે ઓગસ્ટ મહિનાની વાત છે, તો ઓગસ્ટ મહિનાને આજે કાંઈ ઝાઝા દિવસો બાકી નથી, તો ઓગસ્ટ મહિનામાં તમારા ફોર્મ પણ ભરાવાની શરૂઆત થઈ જશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.